નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu Franceમાં. તો આજે અમે અમારી સિટીના ટૂરમાં જ નીકળ્યા છીએ. ઘણા સમય પછી અમને ટાઈમ મળ્યો છે અમારી સિટીને એક્સપ્લોર કરવાનો અને હોટલનો જમવાનો. તો અમે બસ નીકળી ગયા છીએ અત્યારે. તો અમે પહોંચી ગયા છીએ અમારા સિટી સેન્ટરમાં. અત્યારે ફૂલ ઉનાળો છે તો બહુ બધી પબ્લિક જોવા મળે છે ને અત્યારે હવે સ્કૂલ વેકેશન પણ છે, એટલે વધારે સ્ટુડન્ટ ને વધારે પબ્લિક જોવા મળે છે અને વીકેન્ડનો ટાઈમ છે. તો અમે પણ આવ્યા છીએ સિટી સેન્ટરમાં. અમારા સિટીમાં કંઈક નવું કર્યું છે, પહેલા દેખાય નહીં, પહેલા એવું નતું, પહેલા કંઈક બીજું હતું ત્યાં, પણ સારું કંઈક નવું કર્યું. કેવું લાગે છે સિટી સેન્ટરમાં આવીને?
સારું છે,
મસ્ત છે.
બહુ મસ્ત છે. સામે જોતા કેવું એટલે બધા પૂતળા છે તો આપણને એમ લાગે કે આ બધા માણસ બેઠા.
આપણને એવું જ લાગે કે ઓરિજિનલ માણસો છે, પણ નજીક આવી ત્યારે ખબર પડે કે પૂતળા છે.
હા, ઓરિજિનલ માણસ પૂતળા છે. મને પેલું એવું જ લાગ્યું, હું કહું કે આ એટલે આપણે જેવા માણસ છે, પણ આ તો બાજુ આવ્યા તો ખબર પડી કે આ બધા પૂતળા છે એમ.
સારું છે. તો આ છે અમારું સિટી, સિટીનું નામ છે નોન્ત અને આ છે નોન્ત સિટીનું સિટી સેન્ટર.
અહીંયા જો બેબીના કપડા મળે.
હા, અહીંયા છે દુકાન.
હા, બધા મળે. રંગ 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 રંગી રંગ રંગી રંગ રંગીલા કપડા અહીંયા મળે. મસ્ત મસ્ત.
તો અમે પહોંચી ગયા છીએ આ ચર્ચમાં અને જઈએ છીએ અંદર. તો આ છે વિદેશનું મંદિર, કારણ કે અહીં મંદિર તો હોય નહીં, તો ચર્ચ હોય તો ત્યાં જ એક વિઝિટ કરી લઈએ. તો આપણે ક્યાં આવ્યા?
આપણે આવ્યા છીએ આ ફ્રાંસના મંદિરમાં. જેનું મંદિર કે એ તો આપણને ખબર નહીં, પણ અહીંનું મંદિર છે એ ખબર છે.
મંદિર નહીં, આને ચર્ચ કહેવાય.
હા, સસ. અહીંની ભાષામાં સસ કહેવાય ને આપણી ભાષામાં મંદિર કહેવાય.
હા, એ વિદેશના મંદિર.
આ વિદેશના મંદિર.
સારું મળે. મને લાગે અદાલતની ભારે કામ છે, ગમે કામ હોય ને તો બોલાવી કામ કરતા હોય.
એ કામ કામ નહીં, કંઈક સભા હોય ને દર રવિવારે હોય. આ ધર્મના જે માનતા હોય ને એ અહીંયા આવે અને અહીંયા પ્રાર્થના કરે.
કેટલું ઊંચું છે બરાબર? આપણા મંદિર બધા મંદિર જેવું
મજા આવે છે કે તમને વિદેશના મંદિરમાં?
સારું છે, બહુ મજા આવે.
મસ્ત છે,
પણ બહુ શાંત.
હા, આવો નવું નવું જોવા પડે.
બહુ શાંત, બહુ આમ તાણી માણસ બોલે ને.
આમાં પડઘા પડે, હવે પાણી પડી તો જ.
અહીંયા દીવો કરવો હોય ને તો અહીંયા તમારે પસંદ કરવાની ને સિલેક્ટ કરવાનું ને પૈસા નાખવાના, તો નીકળે ત્યાંથી એક મીણબત્તી અને તમે અહીંયા દીવો કરી શકો. તો અહીંયા આવી સિસ્ટમ છે દીવા કરવાની. તમારે કરવો છે દીવો?
ભલું કરે ભગવાન આપણે.
માતાજી જૂની
મંદિરમાં આવીને તમે દર્શન કર્યા? તે પગે લાગ્યા?
આપણે કોરટ કેમ હોય, કોરટની ભાડે છે.
આપણે અહીંયા ભગવાનને ઓળખતા નથી, આમને ભલું કરે.
અહીંયા પગે પગે લાગવાનું અમને મને ન થાય કે આ પગે ભગવાન કે ક્યાં તે દેખાતા જ નહીં તો ક્યાં પગે લાગવું.
હા, એ તો વાત છે. અને આજ આ બેન ને કેટલા ફરવાનો શોખ છે, બોલ, એને ઊંઘ ના આવે.
તો અમે ચર્ચમાંથી એવા છીએ બહાર અને હવે જઈ છીએ અહીંયાની શોપિંગ કરવી છે થોડીક, તો ક્યાં એક રાઉન્ડ મારીને આવી કે કંઈ સમરનું કંઈ ડિસ્કાઉન્ટ હોય કે ઓફર હોય તો કંઈ સેલ હાલતો હોય તો ત્યાં એક નજર નાખી લઈ. તો અમે ખરીદી કરીને ઊભા છીએ લાઈનમાં પે કરવા માટે. તો કેવા લાગ્યા તમને કપડાં?
મસ્ત લાગ્યા.
હવે લીધું છે, ખરીદ્યું છે એક ટોપ, તો બસ એની લાઈનમાં ઊભા છીએ પેમેન્ટ કરવા માટે.
હે આવું
તો અમે શોપિંગ કરીને આવી ગયા છીએ બહાર અને હવે અમે જવાના છીએ રેસ્ટોરન્ટમાં. કઈ રેસ્ટોરન્ટમાં જવાના છીએ?
હા, ઓલી ગુજરાતી.
ગુજરાતી.
ગુજરાતી કોઈ રેસ્ટોરન્ટ નથી આ સિટીમાં.
તો કઈ કહેવાય? ઇન્ડિયાની,
ઇન્ડિયન.
ઇન્ડિયાની નહીં, આપણે પાકિસ્તાની રેસ્ટોરન્ટમાં જઈએ છીએ.
પાકિસ્તાની.
હા,
લે હાલ, પાકિસ્તાની આવી.
આ બધી જાજી પાકિસ્તાની રેસ્ટોરન્ટ જ છે બધી.
હે,
એવું નહીં, આપણે જાય છે ને ઈ જાય છે કાશ્મીર, હોટલનું નામ છે કાશ્મીર.
હા.
ઈ આમ ગણી તો ઇન્ડિયન કહેવાય, પણ એના જે ઓનર હોય ને એ બધા પાકિસ્તાની હોય.
હા હા.
એટલે આમ કે ગણવા ગણી તો ઇન્ડિયાની થાય ને આમ ગણો તો પાકિસ્તાની, એમ પાકિસ્તાની વાળાની થાય.
એટલે ક્યાંનું એમ કે આપણે ઇન્ડિયા ખાવાનું મળે ને એમ.
હા, ઇન્ડિયન ખાવાનું મળે.
હમ.
આપણને તો ખબર હોય કે આપણે ઇન્ડિયાના છીએ, આપણને ખબર હોય, પણ બીજા બધા અહીંના રહેતા હોય ને એને એવું ન લાગે, એને એવું લાગે કે આ ઇન્ડિયા વાળાની છે, પણ આપણને ખબર હોય કે પાકિસ્તાની વાળાની.
હા. ઇન્ડિયા. હા, પાકિસ્તાન વાળા છે.
ને અહીંયા બધા ઇન્ડિયન, પાકિસ્તાન ને બાંગ્લાદેશ ને બધા સરખું જ ગણે.
હમ.
બાંગ્લાદેશના હોય તો એને એવું લાગે કે ઇન્ડિયાના છે.
હા, ઇન્ડિયન.
તો આપણે જાય છીએ, ઈ રેસ્ટોરન્ટ હમણાં જ ખુલી એટલે.
હમ, નવી નવી.
હા, 3-4 મહિના થયા.
હા. હમ.
અમે એકવાર ના ખાધું હતું, પછી પાછા નતા જ્યાં કારે. હવે જાય ત્યાં સારું હોય જમવાનું.
હમ.
જોઈએ હવે તમને ભાવે છે કે નથી ભાવતું.
હા, એ આ તો તમે અમને બતાવવા જાવ એવું છે ને.
હા, તમે જોવો કે Indian restaurant કેવી હોય ભાઈ
ઘર જેવું તો ન ભાવે.
હા.
ફ્રાન્સમાં. આપણે ઇન્ડિયામાં તો જતા જ હોય, પણ અહીંયા જોઈને કે કેવી લાગે, કે અલગ લાગે કે શું લાગે કે.
હા. હમ. હા, એ વાત સાચી. હા, ઈ બાને આપને જોવાઈ જાય, ઈ બાને એવું લાગે થોડુંક ફરી લીધા
હા હા,
આપણે ઓલા પણ ગયા હતા એ હોટલમાં કાંઈ જામ્યું નતું, આમ કાંઈ ઓળખ.
જતા. પણ ઈ
ઈ તો ઈ રેસ્ટોરન્ટ ન કહેવાય, ઈ તો ખાલી આમને નાસ્તા નાસ્તા કરવાનું ને એવું હોય.
હમ.
ઈ કઈ ઓલી નથી, ઈ તો ખાલી ફર્નિચરની, ઇકિયાની જ્યાં છે ને ઈ ફર્નિચરની દુકાન છે.
આપણે કેમ હોટલમાં જઈએ એમાં હોટલ.
હા, આ તો પ્રોપર હોટલ કહેવાય ને ઈ તો આમને ખાલી નાસ્તા કરવા માટે હોય.
હા, હાલો જોઈએ કેવું આવે જમવાનું, ભાવે કે ન ભાવે.
હા,
તો આમ તો તમે જુઓ, હા, અહીંયા બજારનું
હમ.
મસ્ત છે ને.
કાંઈ ઘટે નહીં. શ્યાં એટલું માણસ આવે ને જાય, પણ તમે ક્યાંય હસલ ન પાડો. હા,
અમે રેસ્ટોરન્ટ જવાના છીએ એનું જ બોર્ડ આવી. મને એમ કે કંઈક અલગ છે, તો હું તો ધ્યાનથી વાંચી, પછી ખબર પડી કે આ કાશ્મીરનું જ તે બોર્ડ છે.
આપણને એવું લાગ્યું કે
પછી આ અત્યારે તો દુકાન બંધ થઈ ગઈ, પણ ખુલ્લી હોય તો વધારે મજા આવે, અંદર આપણે વિઝિટ કરીએ કે. અત્યારે ઉનાળો હાલે ને તો બધી દુકાનમાં કંઈક ને કંઈક સેલ હોય જ તે, પણ અત્યારે બંધ થઈ ગઈ.
હમ હમ. હા,
સારા છે સંપલ આમ બહુ કિંમત બહુ 25 યુરો,
મસ્ત મસ્ત છે જો. પણ આ ઉપડે નહીં ને, આ કેટલું બાપા મોંઘું, બહુ મોંઘું.
વેલાના 20 યુરો,
હા, પૂતળે ને કેલાના 20 20 હીરા.
20 39 યુરોની આ પેટી 99 યુરોની
તો આપણને કેમ ખરીદવું?
બધી વસ્તુનો ભાવ બહુ.
ઇન્ડિયા થી અહીંથી ચાર પાંચ.
તો અમે પહોંચી ગયા છીએ કાશ્મીર હોટલમાં અને ત્યારે અમે રિઝર્વેશન કરાવ્યું તો અમારું ટેબલ મળી ગયું છે અને બસ અમે જસ્ટ પહોંચ્યા ને હવે કરીશું આપણે ઓર્ડર.
શું લેવાનું છે બાબા તમારે?
તમે જે હોય આપણે ગુજરાતી થાળી લેવાની છે.
ગુજરાતી થાળી અહીં ન મળે.
તો
આ થોડું ગુજરાતી રેસ્ટોરન્ટ છે તો ગુજરાતી.
રોટલી, રીંગણાનું વળણ એવું ક્યારે ન મળે.
તો કાશ્મીર હોટલનો આપણે ટૂર કરીએ, અંદરથી જોઈ કે કેવું લાગે છે. તો આ છે કાશ્મીર રેસ્ટોરન્ટ. અમે અંદર આવ્યા છીએ જોવા માટે, કારણ કે અમે
ये 2 साल है। हिंदी बोलते हैं ना आप लोग?
हाँ, हिंदी समझते हैं।
हाँ, चलो ये 2 साल हैं, इनकी बना लें।
हम पहले आए थे यहाँ पे।
पहले आए हैं?
हाँ।
मैं आपको जज कर रहा हूँ कि आप पहले एक दफा आ चुके हैं।
आ चुके हैं।
हाँ।
તો આવું છે. કોઈ નવી રેસ્ટોરન્ટ ખુલે ને એટલે મસ્ત હોય, ડેકોરેશન મસ્ત હોય, સર્વિસ સારી હોય, પ્રાઇસ એકદમ બરાબર હોય
છે ને આયા તો સારું છે અંદર તો.
તો મસ્ત હોય. નવું રેસ્ટોરન્ટ ખુલે ને એટલે.
ત્યાં બધે સારા.
તો અમે આવ્યા છીએ કાશ્મીર રેસ્ટોરન્ટના ટોયલેટમાં. તો ટોયલેટ તો નોર્મલ જ હોય, જે હોય એ જ બધું. પણ મને અહીંયા આ નવીન લાગ્યું કે અહીંયા આ પેપર છે એ અને સેન્સર વાળો છે કે તમે ટચ કરો ને પેપર નીકળે. તો મેં પહેલી વાર જોયું, તો હું કોઈક વિડીયો બનાવી લઉં. તો આવી ગયો છે અમારો ઓર્ડર. અમે મગાવ્યા છે નાન, ઓબેજીન ભરથા, વેજ બિરયાની ને મિક્સ લેગ્યુમ. હવે જોઈ કેવું લાગે છે ટેસ્ટમાં. તો માયન બાપાએ શરૂ કરી દીધું છે જમવાનું. કેવું લાગ્યું તમને? મસ્ત
એક નંબર,
મસ્ત.
મસ્ત.
બહુ મસ્ત.
આપણે ઘર જેવું જ છે ભરતું કે અલગ છે?
થોડુંક અલગ લાગે.
પણ લાગે મીઠું.
આ નાન આવી જાય ને, નાન ની યાદ અલગ.
હવે આવ્યું છે અમારું ડેઝર્ટ ને મેં મગાવી છે લચ્છી.
આમાં પકડાય.
કેવી લાગી ફ્રાન્સની ક્વોલિટી?
મસ્ત છે.
સારી છે. ગુલાબ જાંબુ કેવા છે?
બધા મંદિર સારા.
ગરમ છે.
તો અમે જમીને નીકળી ગયા છીએ. હવે અમે ટ્રામ પકડી લેવું અહીંથી અને બેસી જવું બસ ટ્રામ. ને જમી લીધા, જમવાનું સારું લાગ્યું.
બહુ મસ્ત લાગ્યું જમવાનું.
ગુજરાતી છે એવું લાગતું.
ગુજરાતી છે નહીં, ગુજરાતી જ હતું બધું પ્યોર.
મેં તો આપણને અત્યાર સુધી હોટલમાં ખાધું પણ કાંઈ ભાવે નહીં એવું.
ભાવે નહીં, આઈની હોટલ નું તો ન જ ભાવે.
પણ ઇન્ડિયન રેસ્ટોરન્ટનું, પણ પાકિસ્તાની રેસ્ટોરન્ટનું ભાવ્યું એમ.
પણ હા, ઇન્ડિયન. હા, એ
હમ.
ને અમે બધું થઈને આપણે કેટલાનું ખાધું?
ભાઈ બધું આપણું જ. આપણે ખાધું 70 ને 7 હીરો.
7000 યુરો.
એટલે આપણે ખાધું 7,500 યુરો, 7,500નું ખાધું.
7,500.